જોડે છે આ બાઇક છે, તો બાઇકનો આજે સાયલેન્સરનો અવાજ આપણે ચેન્જ કરવાનો છે. તો સૌથી પહેલાં બાઇકનો સાઉન્ડ કેવો છે તમને હું ચાલુ કરીને એકવાર સંભળાવી દઉં, કેમ તો ઓલરેડી આનો સાઉન્ડ બુલેટ જેવો સાઉન્ડ છે. તો આના અંદર આપણે એવું કંઈક જુગાડ કરવાના અને જુગાડ કરીને પછી એને સાયલેન્સરનો આપણે અવાજ ચેન્જ કરવાનો. તો સૌથી પહેલાં હું તમને બાઇક ચાલુ કરીને સાઉન્ડ સંભળાવું. આ એનો ઓરિજિનલ સાઉન્ડ છે. આ સાઉન્ડ તમે સાંભળતા જશો કેવો સાઉન્ડ આવે. આવી એક કિંગફિશરની બોટલની જરૂર પડશે. તો આ બોટલને તમારે અહીંયાથી કાપી લેવાની છે. આવી રીતના તમે વિડીયોની અંદર દેખતા જશો, અહીંયાથી આપણે વચ્ચેથી તોડી લેવાની છે અને ત્યાર પછી આપણે બાઇકના સાયલેન્સર ઉપર બાંધી દેવાની કંઈક આવી રીતના. તમારી બાઇકના હિસાબથી બાંધવાની છે. તો આપણે અહીંયાથી બાંધી લઈએ અને ત્યાર પછી થોડો સાઉન્ડ સંભળાવી દઈએ કે એનો ખરેખર સાઉન્ડ. તો હવે આ બાઇકને આપણે ચાલુ કરીએ. તમે જોઈ શકો અત્યારે આ કિંગફિશરની બોટલ છે. તો આપણે અહીંયા વ્યવસ્થિત નહીં બાંધીએ તેના માટે થોડો સાઉન્ડ પણ આપણો અલગ આવે છે અને મારી બાઇકના અંદર થોડો ઘણો એન્જિનના અંદર સાઉન્ડ છે, તો તેના માટે થોડો સાઉન્ડ ચેન્જ થઈ જાય. તો હું તમને બતાવવાનું કે આને કેવી રીતના બાંધવાનું છે. તમારે આટલું દૂર બાંધવાનું છે અને જે આ સેન્ટિંગનો તાર, જે આ તાર બાંધ્યો છે ને એ અહીંયા બાંધવાનો છે. અહીંયાથી જેટલું નજીક રહેશે ને એટલું લોડ પડશે ને વજનનો, તો આ અહીંયાથી આવી રીતના નીચે જતું રહે. પણ તમે અહીંયાથી થોડું જુગાડ કરશો ને તમારી રીતના અહીંયાથી થોડું લાકડું બાંધી અને સાયલેન્સર ઉપર બાંધી દેશું ને આવી રીતના રાખવાનું છે. તો સીધું રહેશે ને તો આનો સાઉન્ડ એકદમ ડ્યુક જેવો સાઉન્ડ આવે છે. અને સ્પ્લેન્ડરના અંદર તમે આ વસ્તુનો ઉપયોગ કરો ને તો તમારે આ વસ્તુનો જે સાઉન્ડ છે ને એ એક ડ્યુક જેવો સાઉન્ડ છે. તો મારી બાઇકના અંદર થોડો એન્જિનના અંદર પણ પ્રોબ્લેમ હતો, તો તેના માટે આ થોડી તકલીફ પડતી હતી. તો તેના માટે આપણે આ થોડો સાઉન્ડ ચેન્જ લાગે છે. અને તો અત્યારે તમે જોઈ શકો છો બાઇકની એકદમ કન્ડિશન બહુ ખરાબ છે. તો તેના માટે આપણે આ થોડો આ બાઇકને આપણે બહુ ફેરવતા નહીં અને આ બાઇક ઘરે પડી રહે છે તેના માટે આવી એની કન્ડિશન થઈ ગઈ છે. અને તમને બધાનું નેક્સ્ટ વિડીયોની અંદર તમે કહેશો ને તો આની ઉપર સ્પ્લેન્ડર ઉપર હું તમને અવાજ ચેન્જ કરીને બતાવે કે સ્પ્લેન્ડર ઉપર કેવો અવાજ આવે છે, એ પણ તમે એક્સપેરિમેન્ટ કરવા માંગતા હો.